Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ નીતિ વચનોનું પુસ્તક, તેનો પંદરમો અધ્યાય, આઠમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, દુષ્ટના યજ્ઞાર્પણથી યહોવાને કંટાળો આવે છે, પણ પ્રામાણિકની પ્રાર્થનાથી તેને આનંદ થાય છે. પ્રભુને પ્રામાણિક લોકો ગમે છે. દુષ્ટ લોકો ગમે તેટલા પકવાનો ચડાવશે, ગમે તેટલા યજ્ઞ કરશે, પરંતુ એ યહોવાને કંટાળારૂપ છે. દુષ્ટના દુષ્ટના યજ્ઞાર્પણો પણોથી યહોવા યહોવાને કંટાળો આવે છે. આપણને એવું લાગે કે આ તો આટલું મોંઘું અર્પણ ચડાવી રહ્યા છે. એલીના દીકરાઓ શું ચડાવતા હતા? એ લોકો યજ્ઞાર્પણ કરતા હતા, પરંતુ એવું એ લોકોનું અર્પણ કેવું હતું? જે પ્રમાણે પ્રભુએ કીધું હતું તે પ્રમાણે પ્રભુને પહેલાં અર્પણ કરવાનું હતું, પરંતુ એ લોકો આ યહોવાને અર્પણને, લોકોના અર્પણને ધિક્કારતા હતા. શું કરતા હતા? એ લોકો કાચું માંસ લઈને જતા હતા અને એ પ્રમાણે પછી એ લોકો એમાંથી જે ચડાવવાનું હોય તે ચડાવે એવું કે, પરંતુ પોતે પહેલાં લેતા હતા અને પ્રભુને પછી આપતા હતા. એવો નિયમ હતો નહીં, પરંતુ પ્રથમ પ્રભુને અર્પણ કરીને પછી તમારે પ્રભુની સન્મુખ લઈ જઈને પછીથી તમારે એ લેવાનો અધિકાર હતો. પરંતુ આ એલીના દીકરાઓએ એવો નિયમ કરી રાખ્યો અને એના લઈને પ્રભુએ એમના જીવનમાં મુસીબત લાવ્યા. પહેલાં પિતાને ચેતવણી આપી કે પિતા જે કરી રહ્યા છે, આ બધું જોઈ રહ્યા છે પિતા, તમારા દીકરા જે કરી રહ્યા છે, પિતા તરીકે તમારે વાળવાના છે. પરંતુ વાળવાને બદલે ના મારા દીકરા આવું નહીં કરશો એ પ્રમાણે કહે છે. એનાથી કશું વળવાનું નથી, ના મારા દીકરા એવું કહેવાથી, મીઠાશથી બોલવાથી એ લોકોનું પેટનું પાણી હાલતું નથી, પરંતુ થોડા કડક શબ્દમાં કહીએ તો એ લોકોને બીક લાગશે કે અમારા પિતા વિરોધ કરે છે તો સ્વર્ગીય પિતા બી વિરોધ કરશે. અને એવી રીતના કડકાઈથી જો જવાબ આપ્યો હોત તો એ લોકો સુધરી શક્યા હોત. પરંતુ ત્યાં એલી શું કહે છે? ના મારા દીકરાઓ આવું નહીં કરતા. આજે ઘણા બધા માતા પિતા પણ એ જ પ્રમાણે કરી રહ્યા છે. દીકરાઓનું વેલ્યુ વધારે છે, પ્રભુનું વેલ્યુ ઓછું છે. બાળકો તરીકે પ્રેમ કરવાનો છે, પરંતુ એ જ બાળકને નરકમાં ધકેલવાવાળું કોણ છે? એ જ બાળકને ખોટી આદત પાડવાવાળું કોણ છે? માતા પિતા છે. હદ ઉપરાંતનો પ્રેમ કરીને એ લોકો શું કરે છે? નરકના ભાગીદાર બનાવે છે. કેમ કે એ છોકરાનું બાળક બુદ્ધિ એવી છે કે આ પ્રમાણેની દુનિયા છે, પરંતુ એ પ્રમાણેની દુનિયા નથી. માતા પિતા એ દુનિયા શીખવાડે છે, પરંતુ પ્રભુની દુનિયા તો અલાયદી છે અને એ યજ્ઞાર્પણની આગળ કોઈનું નહીં ચાલે.
આપણે ઇબ્રાહિમને જોઈએ છે. ઇબ્રાહિમે પોતાનો એકનો એક દીકરો અર્પણ કરી દીધો. એણે એક પિતા તરીકેની જે શ્રેષ્ઠ ફરજ હતી તે બજાવી, સાથે સાથે પ્રભુનો પ્રભુની આજ્ઞા એણે એટલે સુધી એ કરી પાળી કે પાછળથી ત્યાં સારા મરી જાય છે, તો ત્યાં લખવામાં આવ્યું છે કે એ સારાને દાટવાને માટે જાય છે. હવે એક જ ઘરમાં રહેતા હોય તો ત્યાં દાટવાને માટે જવાની જરૂર નથી પડતી. મેં એના વિશે બહુ વિચાર કરતી હતી, પરંતુ એક સંદેશામાં મેં સાંભળ્યું કે જ્યારે આ ઇબ્રાહિમ અર્પણ કરવાને માટે જાય છે, ત્યાંથી પછી ઈસહાક બધી બાબતો જે જે બને છે તે સારાને કહે છે અને સારા એમને લઈને ઇબ્રાહિમથી અલગ રહેવા લાગે છે અને અલગ રહે છે. એવા સમયમાં પછી મરણ પામે છે ત્યાં સુધી એ લોકો અલગ હોય છે. જ્યારે ઈસહાકની પત્ની શોધવાનો વારો આવે છે, એવા સમયે પણ ઈસહાક અલગ જ છે, એમની સાથે નોકર ચાકર હશે. અને તેથી એ એલિયાઝરને સોગંદ ખવડાવે છે કે મારા દીકરાને માટે તું અહીંયાથી સ્ત્રી નહીં લેતો, એમના વતનમાંથી, મારા વતનમાંથી સ્ત્રી લેજે, એવું કહે છે. એનો મતલબ શું કે એ લોકો અલગ હતા, અલગ એ લોકોનું રહેવાનું સ્થળ હતું, પરંતુ પ્રભુની આજ્ઞા પાળવાથી ઘણા દુઃખો એમના જીવનમાં આવ્યા. અલગતા સ્વીકારી લીધી, પરંતુ પ્રભુની આજ્ઞા ઉત્થાપી નહીં. દીકરા કરતાં પ્રભુને વધારે પ્રેમ કર્યો અને છેલ્લે દીકરો પણ ગુમાવવો પડ્યો. મીન્સ દીકરો તો સાથે જ હતો, પરંતુ એ પ્રમાણે અલગતા આપણે જોવા મળે છે. તમારા અને મારા જીવનમાં કદાચ આપણા પેટના દીકરાઓ પણ વિરોધ થઈ જાય, પરંતુ પ્રભુ આપણને કદી છોડી દેશે નહીં. આપણા સગા સંબંધીઓ વિરોધ થઈ જાય, પણ તેઓ છોડી દેશે નહીં. આ દિવસોમાં ઈશ્વર આપણા માટે અદ્ભુત કામો કરવા જઈ રહેલા છે. તેથી આપણે દુષ્ટ બનીને, પ્રભુના વિમુખ જઈને, એલીના દીકરાની જેમ જિંદગી જીવીને પ્રભુને કંટાળારૂપ બનવાનું નથી. કેમ કે પ્રભુના મુખમાં કંટાળો ગયો તો પછી આપણો નાશ ત્યાં તૈયાર જ છે. એલીના દીકરાને ચેતવણી આપી, દીકરાઓને પણ ચેતવણી આપી, સાથે સાથે પિતાને પણ ચેતવણી આપી. એક યાજક તરીકે જે કામ તમે કરી રહ્યા છો, કરવું જોઈએ, એ ખરાબ કામ તમે કરી રહ્યા છો. જે કરવું જોઈએ એ સારું કામ છે. એ અલગ તમે છો, એમાંથી તમે અલગ થયેલા છો. પ્રભુના અર્પણને તમે ધિક્કારી રહ્યા છો. આ તો નહીં ચલાવી લેવાય. અને ત્યાં પાછળથી જોઈએ છે પલિસ્તીઓ આવીને યુદ્ધ કરે છે અને એલીના દીકરાઓ પણ જાય છે, કરારકોશ પણ જાય છે અને દુશ્મનોના હાથમાં, પલિસ્તીઓના હાથમાં કરારકોશ જાય છે. એ સમેત એ દીકરાઓ પણ માર્યા જાય છે અને ત્યાં ઘણો મોટો એ ખૂનખાર યુદ્ધ થાય છે, લોહિયાળ યુદ્ધ થાય છે અને એલીના દીકરા, ત્રણેય દીકરા ફિનહાસ અને એ લોકો મરણ પામે છે. જ્યારે એમની પત્ની ડિલિવરી થાય છે તો એ પણ મરણ પામે છે. આ પ્રમાણેની કન્ડિશન આવે છે. પછી જ્યારે એલીને ખબર પડે છે તો કરાર કોષ ચોરાઈ ગયેલો છે, પલિસ્તીઓ લઈ ગયો, દુશ્મનોના હાથમાં ગયો. એ પણ અઠ્ઠાણું વર્ષનો હતો, તેથી એ પડી જાય છે અને ત્યાં શરીર ભારે હોવાથી એ એ પ્રમાણે ત્યાં મરણ પામે છે, ગરદન ભાંગી જાય છે. તમારા અને મારા જીવનમાં જ્યારે આપણે બાળકોને શિક્ષા નથી કરતા તો આ પ્રમાણેની સ્થિતિ થાય છે. આપણે આજે વિચાર કરીએ કે આપણે પ્રભુને કેવા યજ્ઞ અર્પણ ચડાવીએ છીએ, સારા અર્પણો ચડાવીએ છીએ કે દુષ્ટના જેવા ચડાવીએ છીએ? પ્રભુના નસકોરામાં દુર્ગંધ મારે છે એવા આપણે નસકોરામાં આપણે એ ચડાવીએ છીએ પ્રભુના, કે પછી સુગંધરૂપ બનીએ છીએ? આજે વિચારવાની જરૂર છે. પ્રામાણિક બનીએ, ઉત્સાહી બનીએ, નીડર બનીએ, નેકીવાન બનીએ, ઈશ્વરનો ભય રાખનાર દાસ દાસીઓ બનીએ, ત્યારે પ્રભુ આપણા જીવનથી, આપણી પ્રાર્થનાઓથી, આપણા યજ્ઞથી ખુશ થશે. દુષ્ટના યજ્ઞથી એને ખુશી થતી નથી. કેટલું એ મોંઘું અર્પણ ચડાવશે તો પણ એ રાજી નથી. પરંતુ આપણે પ્રામાણિકપણે અર્પણ ચડાવવાની જરૂર છે, પ્રામાણિક બનીને અર્પણ ચડાવવાની જરૂર છે. તો આ પ્રમાણે કરીશું તો યહોવાના આશીર્વાદો પ્રાપ્ત કરી શકીશું. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો, તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. તમારી છાયામાં, તમારી કૃપામાં ધરી રાખો. વધુ વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનતા રહીએ એવી કૃપા અમે માગીએ છીએ. હરેક અંધકારની શક્તિઓમાંથી બચાવીને તમને શોભતું ગમતું જીવન અમારા જીવનો મારફતે થતું રહે, અમારા કાર્ય મારફતે થતું રહે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા પરાક્રમી અને ગૌરવવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.